અમદાવાદની અંદર એક એવી બ્રાન્ચમાં આવી ગયો છું કે Mehtaagency ડાયરેક્ટ મેઇન બ્રાન્ચમાં પહોંચી ગયો છું અત્યારે.
100%,
અને બીજું કે એમની 65થી પણ વધારે બ્રાન્ચો આવેલી છે અને 10 લાખથી પણ વધારે કસ્ટમર તમે હેન્ડલ કરેલા છે.
100%,
અત્યારે જ કોઈને ટીવી લેવું હોય તો હપ્તે મળી જશે ભાઈ?
100% મળી જશે.
તમારી રીલો બધી બહુ લોકોએ જોઈ છે અને તમે બધા સ્કીમ આપશો કે નહીં આપો ભાઈ?
100%, 100%, 100% મળી જશે.
હપ્તે આપશો?
હપ્તે આપશું, ડિસ્કાઉન્ટ પણ આપશું.
ડિસ્કાઉન્ટ? પછી શું ફાયદો શું થશે? આ તો બધા આપે છે, આખા ગુજરાતમાં ડિલિવરી ફ્રી.
આખા ગુજરાતમાં ડિલિવરી ફ્રી. તમે 1 એપ્રિલથી 30 મે સુધી કોઈ પણ TCL LED purchase કરો અમારા ત્યાંથી, તો તમને મળશે લકી ડ્રોમાં વૈષ્ણોદેવીની યાત્રા કરવાની ફ્રી. 10 લોકોને અમે વૈષ્ણોદેવી ફ્રી લઈ લઈશું.
પણ એ તો જેવા તેવામાં લઈ જાઓ છો કે ભાઈ કે
Ajay Modi Tours and Travels, number 1 brand ગુજરાતની.
એમાં તો ખાવાની ઉપાધિ નહીં, ફરવાની ઉપાધિ નહીં, બધું જ.
બધું ફ્રી, અમદાવાદથી અમદાવાદ ફ્રી.
તો મહેતા એજન્સીમાં તમે ખરીદી કરી રહ્યા છો તો અત્યારે માર્કેટમાં તમારી પાસે જે નાના નાના ટીવી જ હશે ને તમારી પાસે તો?
અમારી પાસે બધા મોટા ટીવી અવેલેબલ છે. જો તમે નાના ટીવી લો છો એના કરતાં મોટા ટીવી લઈ જાઓ, સસ્તામાં સસ્તા ભાવ. 65 ઇંચનું TCLનું ટીવી લઈ જાઓ, 1,25,000નું ટીવી છે, ફક્ત આપશું 47,990.
પછી
75 ઇંચનું ટીવી લઈ જાઓ, 2,55,000નું, તમને પડશે ફક્ત 67,990.
તો ટીવી હવે નાના ટીવી મૂકી દો અને મોટા ટીવી લઈ આવો, કારણ કે અહીંયા Exchange Offer પણ ચાલુ છે. જેને જેને ટીવી લેવા હોય તો મહેતા એજન્સીમાં જ લેવાય, કારણ કે અહીંયા લોન થઈ જશે, ડિસ્કાઉન્ટ થઈ જશે અને સારી સર્વિસ જોઈતી હોય તો Mehtaagency ખાલી નામ જ કાફી છે.
Exchange Offer પણ ચાલુ છે. 100%.